આજે હું પંખો સાફ કરવા માટે એક નવી મસ્ત મજાની તમે ટ્રીક બતાવું છું, તો તમે જોઈ શકો છો. અહીંયા મેં લીધું છે ખાવા માટેનો જે સોડા આવે છે એ હું તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ. ખાવાનો સોડા છે. કપડાં ધોવા માટે જે આપણે કોઈ પણ પાવડર હોય ચાલી જાય, તો કપડાં ધોવાનો બેકિંગ પાવડર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અહીંયા મેં એક ગ્લાસ પાણી લઈ લીધું છે, તો આપણે હવે એક ચમચી ખાવાનો સોડા લઈ લઈશું. હવે આપણે એમાં લઈ લઈશું જે ધોવા કપડાં ધોવાનો પાવડર આવે છે એ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક ગ્લાસ પાણી નાખ્યું છે એ એડ કરી દઈશું અને એને સરસથી આપણે મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. અહીંયા એક મેં રૂમાલ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હવે આ રૂમાલને અંદર ડૂબડવાનો છે અને પંખાને સાફ કરવાનો છે, તો આપણે હવે આગળ બતાવીશું. રૂમાલને સરસથી ડુબોડી લેવાનો છે અને એને સરસથી આપણે આમ નીચોડી લેવાનો છે. હવે આપણે આ કપડું લઈને ઉપર ચડવાનું છે. તો ધૂળ દેખાઈ રહી છે ફ્રેન્ડ્સ, તો હવે આપણે આ રૂમાલથી ટ્રાય કરીશું ફ્રેન્ડ્સ. તમને દેખાતું જ હશે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ નવો એવો પંખો આપણો થઈ જવાનો છે આજે,
મમ્મી તે તો મસ્ત બી કરી, સીધી રીતે બી કરી દીધો ને.
હે ને?
હા, આ તને ખબર મસ્ત મસ્ત કર્યું છે તો સીધી રીતે બોલો, શું બોલવાનું?
તમને આ અને આમાં કોઈ ડિફરન્સ દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ્સ? બસ સ્ટોપ કરી દો. તો ચલો હવે આપણે એ પણ તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણો પંખો કેટલો સરસ ક્લીન થઈ ગયો છે, જાણે કે નવો જ લગાવ્યો એવું લાગી રહ્યું છે ને ફ્રેન્ડ્સ. તો હવે તમને વ્હાઇટ કલરનો પંખો છે એ પણ સાફ કરીને બતાવીશું. અહીંયા તમે જોઈ શકો છો આ વ્હાઇટ પંખો છે, એમાં તમને સરસથી ક્લીન દેખાશે. તો હવે આપણે એને સાફ કરવાનો છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે મેં તમને બતાવી એ ટ્રીકથી જ સાફ કરી લઈએ ફ્રેન્ડ્સ. સદ્ધર બેઠેલા
કશું સદ્ધર નહીં, મનમાં તો કેટલી દેતા હશે.
રાજેશ વીડિયો આપ પપ્પાને આપ, ચાલ ફટાફટ લાવો હેડો ઉતાર દો, ટ્રાય કરી લઈએ.
લે બેટા.
તમે જોઈ શકો છો. હવે આપણે વ્હાઈટ પંખાને પણ
યાર, મમ્મી તો કરી દો યાર, કેટલો મસ્ત પંખો લાગ્યો પણ.
કેવો ફટાકથી સાફ થઈ જાય છે ને જીસા?
હા, પણ થોડોક ધૂળવાળો આવ્યો હતો, થોડોક ધૂળવાળો થઈ ગયા હતા ફેરે ફેરીને.
હમ
આ થી ઉપર એ ઉપર બી કર્યું ને મમ્મી, ઉપર બી કરવાનું.
તો ફ્રેન્ડ્સ, તમારા એકદમ આસાનીથી આ પંખો સાફ થઈ જશે. તમારે બહુ તાકાત કરવાની પણ જરૂર નથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને ડિફરન્સ દેખાઈ રહ્યો હશે.
એ તો
લાવો હેડો.
પપ્પા,
બીજી તો કર, ઓડિયન્સને બતાવીએ બીજી.
તો ફ્રેન્ડ્સ, આ ક્લીન કરેલી છે અને આ ક્લીન કર્યા વગરની છે, તો તમે જોઈ શકો છો.
એમ.
આવી રીતના બીજી પણ આપણે સાફ કરી લઈશું. એક જ હાથ મારીએ છીએ ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કેટલી ધૂળ નીકળી જાય છે અને વધારે જોર કરવાની પણ જરૂર નથી પડતી. આવી રીતના કપડુંને આપણે ફેરવી દેવાનું છે એટલે બીજી ધૂળ એને લાગી ના જાય. તો ફ્રેન્ડ્સ, હવે પૂરો પંખો સાફ થાય પછી બતાવીશું. હવે આપણે આ તમે જોઈ શકો છો, એક આ અને એક આ, કેટલો ડિફરન્સ દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. અને તમે જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે આમાં તમને બનાવેલો વિડીયો સક્સેસફુલ થયો છે કે નથી થયો ફ્રેન્ડ્સ. તો હવે પછી મળીશું નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારો આ પંખો છે સરસથી સાફ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, નવો લગાવ્યો એવું લાગી રહ્યું છે ને ફ્રેન્ડ્સ?
હા, Bye bye.
Bye bye friends. Friends, હવે અહીંયા આપણે સાફ કરી લેવાની છે. એ જ કપડો લઈ. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું દરવાજો સાફ કરી રહી છું. તમે જોઈ શકો છો, બહુ ચીકણો થઈ ગયો હતો અને કાળો પણ થઈ ગયો હતો. તો અહીંયા મેં સરસથી એ જ કપડાથી સાફ કરી લીધો છે. આસાનીથી સાફ થઈ જાય છે ફ્રેન્ડ્સ, કોઈ કેમિકલ વાપરવાની જરૂર નથી. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ છે આઈડિયા ફ્રેન્ડ્સ. અને આ દરવાજો પણ સરસ સાફ થઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
આસાનીથી સાફ થઈ જાય છે દરવાજો ફ્રેન્ડ્સ. અહીંયા હું તમને કેટલો ગંદો છે દરવાજો બતાવી રહી છું. હવે આસાનીથી એ પણ હાથ લગાવે તો નીકળી ગયું છે ફ્રેન્ડ્સ. તો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. અને તમે જરૂરથી ટ્રાય કરજો અને મને પછી કમેન્ટમાં કહેજો કે મારો આ બનાવેલો આઈડિયા તમને કેવો લાગ્યો અને આ ટ્રીકથી તમે પંખા સાફ કર્યા કે નહીં એ પણ કહેજો, અને ના કર્યા તો કરી લેજો ફ્રેન્ડ્સ. તો હવે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.